હેલો યુટ્યુબ ફેમિલી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ બધાને. કેમ છો મિત્રો? મજામાં જ હશો? તો ફરી સ્વાગત છે તમારું આજના એક નવા બ્લોગ વિડીયોમાં. એટલે ભાઈ, આજે જ છે પડવો ધૂળેટી, તો બધાને હેપી ધૂળેટી, બરોબર. પછી ભાઈ, કાલે આપણે હાજના ગામની હોળી જોવા ગયા હતા, હોળીના દર્શન કરવા. પણ ક્લિપ અત્યારે મૂકી દે, આજે તો ઓલો વ્લોગ લાંબો થઈ જાય એમાં તો કાલનો, એટલે આપણે મૂકી નથી. આ બ્લોગમાં અત્યારે મૂકી દઈશ. અને આજે છે ને ભાઈ, પડવો છે અમારે મળદપીર દાદાની જગ્યા છે ને, ત્યાં ધજા ને એવું આયોજન હોય ગામ ગતું. તો હાલો ત્યાં જાય, બરોબર. જમણવાર હોય આજે ત્યાં, તો ના જમણવાર હોય બપોરનું ને એવું બધું જ, ધજા ચડાવતા હોય એવું બધું કામકાજ ને હોય છે. અને આજે પડવો છે તો ભાઈ, બધા કોમેન્ટમાં હેપી ધૂળેટી લખી નાખો, બરોબર. અને કન્ટિન્યુ બન્યા રહ્યો. મળીએ આપણે ત્યાં જઈને, એકદમ મજા આવે ભાઈ. ત્યાં છે ને ઢોલ ને શરણાયું ને મળદપીરની જગ્યાએ મજા આવે એકદમ આવે. અને આખું ગામ ત્યાં ભેગું થાય એટલે એ એક આખી અલગ જ મજા હોય, સમજ્યા ને. અત્યારમાં છે ને ભાઈ, આજે ગરમી બહુ છે, જો આ મોઢા ઉપર છે ને ગરમી ગરમી થઈ ગઈ, એટલે એવું બધું છે. અને હોળીનો ભાઈ અત્યારે છે ને આ ક્લિપ પછી તરત જ હું હોળી જોવા ગયા હતા ને એની ક્લિપ મૂકી દઈ, સમજ્યા. એટલે જોઈ લેજો અમારા ગામની હોળી, સમજ્યા. આપણે ઓલી કાનમેરાની તો કાલે જોઈ, કાલની ક્લિપમાં, સમજ્યા. અને ત્યાં ભાઈ છે ને અલગ જ મજા હોય કાનમેરાની હોળીની. તો એની વાત બધી પછી કરીશું નેક્સ્ટ ક્લિપમાં, ફ્રી હોય ત્યારે. અત્યારે માં જવું છે એટલે ત્યાં જઈને મળીએ, બરોબર. કન્ટિન્યુ બન્યા રહ્યો. હા ભાઈ, આપણા ગામની હોળીઓ જોઈ લ્યો છે ને. હવે ઉવેરજે આટા પાછા પાછા ઉવેરી નાખે દિલીપ. લાવતા આટલાથી શું થાય, જરાક લાવતા.
સમજ્યા? અને પાણી ચાલુ છે ભાઈ, બીજું પાણી જો આ રહ્યું છે ને, નીચલું પારિયું પી ગયું, 2 કલાક હાલ્યું આમાં, આ પી ગયું છે. અને એ જો આમાં આવે છે, એટલે હજી 2-3 કલાક આમાં હાલશે, સમજ્યા? અને છે ને ભાઈ, બપોર પહેલાં, આજે પડવો જ છે, બપોર પહેલાં આપણે હતા મળદપીરની જગ્યાએ, એની આપણે ધજા ચડાવવાનું ને એવું બધું આયોજન હતું, પ્રસાદી લેવાની બપોરે ન્યા હતું, એવું બધું હતું. એટલે ન્યા હતા બપોર સુધી. બપોર પછી 3 વાગે આવ્યા, દવા છાંટી લીધી મોરથી ભાઈ, આમાં ખડની દવા છાંટી આપણે બાસાલીન મેઘમણીની, સમજે? એ દિનેશ, વારી લે પાણી.
ક્યારો અહીંયા પૂગી આવ્યો વાતોમાં ને વાતોમાં, અને આપણે ખબર ના પડી, સમજ્યા ભાઈ. એટલે વાં હે ને બે ભાઈઓ આવ્યા હતા, મોરથી બે પંપ છાંટી લીધા, બે બબે, એટલે ચાર પંપ છટાઈ ગયા આમાં. પછી આ નીચલા પારી એમ કરી દીધું પાણી ચાલુ, એટલે એક જણે પાણી વાર્યું અને હું છાંટતો હતો દવા. દિનેશ પાણી વારતો હતો, એને આજ રજા છે એટલે. ને હું દવા છાંટતો હતો, દવા આંકડી છાંટી લીધી છે ભાઈ. અને વચ્ચે પછી કાંઈ ક્લિપ બ્લિપ લીધું નથી. મેઘમણીની બાસાલીન મારી છે ભાઈ. આપણે બાસાલીન દર વખતે જીરુમાં ને બધેમાં મેઘમણી કંપનીની આવે ને એ જ મારી, એનું રિઝલ્ટ સારું હોય છે. ને છે ને ભાઈ, જો પીરની ધજા જો અહીંથી દેખાય આપણી વાડીએથી સીધે સીધી, જો હારી આ જે ધજા આપણે સવારમાં ચડાવી ને એ છે ને મસ્ત. અને ભાઈ પ્રસાદી બસાદીનું મસ્ત આયોજન હોય, દર વખતે હોય જ. આપણે પડવાને દિવસે પીરની ધજા હોય અને બધું એવું ઢોલ ને શરણાઈ ને હવન ને એવું બધું હોય, અને બપોરે પ્રસાદી લેવાની હોય બધાને ન્યા આખા ગામને. એટલે ન્યા પ્રસાદીનું ને એવું આયોજન હતું. અને આપણે છે ને ભાઈ લગભગ 9-10 વાગીએ ને તો પાણી પી ગયા હે. 3 વાગે નહીં પણ 3:30 આપણે મોટર ચાલુ કરી હતી. 2-2.5 કલાક, 2-2.25 કલાક આમાં આવેલું અને અડધી પોણી કલાકથી આમાંય ચાલુ છે પાછું. સમજ્યા? જો પાણી આવે હળે રાત, કેમ કે આજ વખતે તો ઓમ કંઈ ચૂંહવાનું હોય નહીં. એટલે જો ભાઈ આ પીળાશ મારતું જાય, જો પાણીમાં પીળાશ દેખાય, કેમેરામાં તો બહુ નહીં દેખાય કદાચ, પણ પાણીમાં હે ને ભાઈ પીળાશ આવે એટલે. અને આ ભાઈ કાલની ક્લિપમાં તમે જોયું હોય, આપણે કાનમેરાની હોળી આપણે ગયા હતા જોવા, જો કે સવારમાં ગયા હતા, હોળી પ્રગટે ને એ કંઈ આપણે જોયું નથી, બરોબર. પણ ભાઈ એનો કંઈક એવો ઇતિહાસ છે કે ડાયરેક્ટ એ ત્યાં પ્રગટે ને સીધી દ્વારકાથી પહેલાંના જમાનામાં દેખાતી, અત્યારે દેખાય કે નહીં ખબર નથી આપણે. અને એ હોળી પ્રગટે ને પછી જ આપણે આજુબાજુના ગામડાઓમાં પછી જ પેલી હોળી એ પ્રગટે ને પછી આ પ્રગટે. અને એ લગભગ છે ને ભાઈ આપણે ગુજરાતમાં જોવા જઈએ ને તો ગિરનાર પછીનો ઊંચાઈવાળો એ જ ડુંગર છે લગભગ, બહુ પાકી ખબર નથી ભાઈ. બૈડો આજે કાનમેરાની હોળી થઈ ન્યાનો, સમજ્યા? અને હાવ ઉપર છે ને ભાઈ ટોચ ઉપર હોળી થઈ. કાલની ક્લિપમાં તમે જોયું જ હશે, અને ના જોયું હોય તો કાલનો વીડિયો જોઈ આવો, એમાં તમને બધું દેખાશે, સમજ્યા? અને મસ્ત ભાઈ ચડવાનું થોડુંક અઘરું છે, પણ હું મજા આવે એવું છે કે આપણે ક્યાંય ડુંગર ચડતા હોય ને આપણે કેમ પરિક્રમામાં મજા આવે, બસ એવું બધું છે. સમજ્યા? આમાં હે ને ભાઈ કંઈક જોવું પડે. મારે આજે મેમરી ફૂલ થઈ ગઈ, કેમ કે કાલના વિડીયા બહુ ઝાઝા છે, સમજ્યા? કાલની આખી ક્લિપ જ લગભગ 20-25 મિનિટ જેવી છે આખી, બધું ભેરું કરીને બનાવીને એટલે જોવું પડે કે નકર શું છે કે 4Kમાંથી 1080 થઈ જાય એટલે, સમજ્યા? એના માટે એટલે એવો કંઈક ભાઈ ઇતિહાસ છે કે એ ટૂંકમાં કાનમેરા એટલે એ કૃષ્ણ ભગવાનની હોળી પ્રગટાવી હતી સૌથી પહેલાં, સમજ્યા? એટલે એવું બધો કંઈક ઇતિહાસ છે. બહુ આપણે ઇતિહાસની ખબર નથી, એટલે રોગો કંઈ વાતું કરી દેવી એનો કંઈ મતલબ નહીં ભાઈ, બરોબર? એટલે એવું કંઈક છે બધું. તો સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ આપણે પાછા થોડીક વાર પછી. ને ભાઈ, કાનમેરાની હોળી ડાયરેક્ટ દ્વારકાથી દેખાય એમ બધા કહેતા હોય, આપણે ખબર નથી, સમજ્યા ને? હવે તો એવું નથી કે એ પ્રગટે પછી જ બીજી પ્રગટે, પણ પહેલાંના જમાનામાં એવું હતું કે એ હોળી પ્રગટે ને પછી અડખે પડખેના ગામડાઓમાં હોળી પ્રગટતી. હવે તો મુહૂર્ત જોઈને ગમે ત્યારે ટૂંકમાં મુહૂર્ત જોઈ આપણે ગામના લોકોને ગામમાંથી અને હોળી પ્રગટાવી દઈએ હે. એટલે એવું હે, પણ પહેલાં એવું હતું અને અત્યારે કદાચ દ્વારકાથી દેખાતી હોય કોઈ ચોખ્ખું વાતાવરણ ને હોય તો, બરોબર, નકર દ્વારકાથી અત્યારે દેખાતી નથી હોળી, બરોબર, એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ વળી થોડી વાર પછી પાછા. હાલો મિત્રો, જો અંધારું માંડ્યું થવા થોડું થોડું, 7, 7:30, 7:15 જેવું વાગ્યું હે. અને જો ભાઈ, છ સાત ક્યારા પી ગયા અને આઠ નવ ક્યારા બાકી છે. ક્લિપ કેના માટે લીધી ખબર ભાઈ? જોઈ લ્યો ભાઈ, ચાંદો જોઈ લ્યો, એકદમ ઓલી ધજાની માથે મળદપીર દાદાની, કેવો મસ્ત સીન આવે. આવે ને આમાં હે ને સેજ વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, ઓમ હે ને ભાઈ એકદમ કેસરી કલરનો છે, પણ છે ને ભાઈ જોઈ લ્યો કેવો મસ્ત ધજા માથે. તો કીધું લાવો જરાક છે ને ક્લિપ લઈ લઉં. વાહે દેખાય ભાઈ? હા, વાહે દેખાતો હે. કાલે હોળી હતી, પૂનમ હતી, આજે પડવો થઈ ગયો, પણ સેજ લેટ હોઈ ગયો એમ. હવે હરવે હરવે અંધારિયા મંડી આવવા, અંજવારિયા હતી અત્યાર સુધી, હવે અંધારિયા મંડી આવવા સમજ્યા? એટલે મેં લાવો જરાક ક્લિપ લઈ લઉં, મસ્ત સીન આવે ભાઈ. અત્યારે હે ને વાડીએ અલગ જ મજા આવે. જો આની કોરા ઓલા બધા પવન ચરખાની લાઈટું સાંભળો, ટમરા બોલે ટી ટી ટી, આવે અવાજ. એવું હે ભાઈ. પાણી ચાલુ છે, હમણાં 2-1.5 કલાક જેવું થાય આપણે પાણી વારતા, દોઢેક કલાકમાં પી જાય, એ કંઈ લાંબી વાર લાગીએ નહીં, સમજ્યા? એટલે એવું છે. સારું મિત્રો, કન્ટિન્યુ બન્યા રહ્યો, મળીએ થોડી વાર પછી. ક્લિપ મોડી પૂરી કરીશું આપણે, નકર ઝીણકી થાય, 10-12 મિનિટની થાય તો જ મજા આવે ને ભાઈ, સમજ્યા? એટલે કન્ટિન્યુ બન્યા રહ્યો.